જગતના તાત એવા સૌ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. આજે વાત કરીએ કે ચોમાસું ક્યાં પહોંચ્યું અને હવે ગુજરાતમાં વરસાદ ક્યારે શરૂ થશે. આજે તારીખ છ જૂન. ચોમાસાની વાત કરીએ તો ચોમાસું સતત આગળ વધી રહ્યું છે. છેલ્લા પાંચ દિવસથી રોજ ચોમાસું આગળ વધી રહ્યું છે. ચોમાસું કર્ણાટકથી આગળ વધી ગઈકાલે ગોવા પહોંચ્યું. આજે ગોવાથી વધુ આગળ વધી મહારાષ્ટ્રના ભાગો સુધી ચોમાસું પહોંચી ગયું છે. અગાઉ જણાવ્યા મુજબ આઠ જૂને ચોમાસું મુંબઈ પહોંચે એવી પૂરી શક્યતાઓ હાલ છે. ચોમાસું મુંબઈ પહોંચ્યા બાદ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જોર વધશે, જેના કારણે આઠ જૂનથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થશે. આપણે આ વિડીયોમાં જણાવી દઈએ કે આ વખતે ગાજવીજનું પ્રમાણ થોડું વધુ રહેશે. વિસ્તાર વાઇઝ વાત કરીએ તો વરસાદના તો વરસાદ આજથી જ શરૂ થઈ જશે. દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં છૂટાછવાયા વિસ્તારમાં આજથી જ ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ જશે. કાલની વાત કરીએ તો કાલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જેમ કે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં ગાજવીજ સાથે છૂટાછવાયા રેડા ઝાપટા શરૂ થશે. આઠ જૂનની વાત કરીએ તો આઠ જૂનથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં ગાજવીજ સાથે સારા વરસાદ પડશે, તેમજ મધ્ય ગુજરાતમાં છૂટાછવાયો વરસાદ પડશે. નવ જૂનની વાત કરીએ તો નવ જૂને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતમાં સારા વરસાદ ચાલુ થઈ જશે. દસ જૂનની વાત કરીએ તો દસ જૂનમાં રાજ્યમાં બધી બાજુ સારા વરસાદની શક્યતાઓ છે અને દસ, અગિયાર, બાર, તેર જૂન દરમિયાન રાજ્યમાં ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડશે. બધા વિસ્તારમાં નહીં પડે, પણ ઘણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થશે અગાઉ જણાવ્યા મુજબ. પણ બીજા બધા વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ રહેશે. હવે બીજો આ તેર જૂનથી વરસાદનું જોર ઘટશે. તેર જૂન બાદ વરસાદ ધીમે ધીમે વિસ્તાર ઓછો થતો જશે. પછી જે બીજો રાઉન્ડ છે વરસાદનો એ છે અઠ્યાવીસથી પાંચ જુલાઈ, અઠ્યાવીસ જૂનથી પાંચ જુલાઈ. એટલે આ રાઉન્ડમાં ઘણા બધા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. તેમ છતાં જેમ નજીક આવશે એમ અપડેટ આપતો રહીશ. વિસ્તાર વાઇઝ કંઈ ફેરફાર લાગશે તો અપડેટ આપતો રહીશ. ધન્યવાદ, આભાર.